નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો દેશભરના જે લાખો પેન્શનધારક મિત્રો છે તેમના માટે જે હાયર હાયર પેન્શનર છે તેને વિકલ્પ બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, ક્યાં સુધી કર્મચારીઓને કરવી પડશે ઓનલાઈન અરજી, ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે એ તમામ વિગતો આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, જે લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ઈપીએસ પેન્શન એટલે હાયર ઈપીએસ પેન્શનમાં યોજના હેઠળ વિગતોને પ્રોસેસ કરવા અને અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી લંબાવી છે. આ તારીખ પહેલાં પણ ઘણી વખત લંબાવવામાં આવી છે. ઈપીએફઓ મુજબ ત્યાં પણ એક લાખથી વધુ અરજીઓ હજુ પણ માન્યતા માટે પેન્ડિંગ છે. આ સાથે ઘણા એમ્પ્લોયર અને એમ્પ્લોયર્સ એસોસિએશન વધુ સમય માટે વિનંતી કરી રહી છે. ઈપીએફઓએ કહ્યું કે નોકરિયાતને પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ચાર પોઈન્ટ સાસઠ લાખ કેસમાં માહિતી અપડેટ કરવી જોઈએ અથવા તેનો જવાબ આપવા જોઈએ. ધ્યાનમાં રાખીએ કે ઈપીએફઓએ વધારે માહિતી માંગી છે. હાયર ઈપીએસ પેન્શન યોજના શું છે? જે વ્યક્તિ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચૌદ પહેલાં ઈપીએફમાં સભ્ય હતા અથવા તે તારીખ સુધીમાં નિવૃત્ત થયા છે તેઓને તેમના મૂળ પગારના આધારે ઉચ્ચ પેન્શન પસંદ કરી શકશે. મતલબ કે અત્યાર સુધીના છ હજાર પાંચસો રૂપિયા અથવા પંદર હજાર રૂપિયા હતી તેનાથી વધુ પગારનું યોગદાન આપીને વ્યક્તિ નિવૃત્તિ સમયે મૂળ પગારના આધારે પેન્શન લઈ શકશે. આ માટે ફક્ત તે જ ઈપીએફઓ સભ્યો તેમજ જેમણે દસ વર્ષની સેવા પૂર્ણ કરી છે તે જ પાત્ર છે અને તેઓને ઈપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળ હાયર હાયર ઈપીએસ પેન્શનમાં અરજી કરી શકશે. હાયર પેન્શનમાં અરજી કરવા માટે છ સ્ટેપ છે. એમાંથી પહેલું સ્ટેપ છે મિત્રો, ઈપીએફઓ પોર્ટલ પર જાઓ. તેમને પોર્ટલ પર પેન્શન ઓન હાયર સેલેરીનો વિકલ્પ મળશે, તે વિકલ્પ પસંદ કરો. અરજી ફોર્મ ભરો, વેલિડ જોઈન ઓપ્શન વિકલ્પ પસંદ કરી અને અને જરૂરી માહિતી ભરો. સ્ટેપ થ્રીમાં નામ, જન્મ તારીખ, Aadhaar number, mobile number, captcha code જેવી વ્યક્તિગત માહિતી ભરો, ઓટીપી સબમિટ કરો. વેરિફિકેશન પછી પીએફ સંબંધિત તમામ માહિતી ભરવી જોઈએ. અરજી સ્વીકૃતની અરજી સ્વીકૃતની એકનોલેજ નંબર મેળવો.
ત્યારબાદ અરજી સબમિટ કર્યા પછી ક્ષેત્ર અધિકારી દ્વારા અરજીની સમીક્ષા કરો અને આવશે. અને મિત્રો, સામાન્ય પેન્શન માટે સભ્યોની ઉંમર ઓછામાં ઓછી અઠ્ઠાવન વર્ષની હોવી જોઈએ. આ સિવાય જો સભ્ય ઉંમર ઓછામાં ઓછી પચાસ વર્ષ હોય તો વહેલું પેન્શન લઈ શકશે. જો તમે ઉચ્ચ ઈપીએસ પેન્શનમાં અરજી કરી હોય તો ઈપીએફઓના સભ્ય સેવા પોર્ટલ પર તમારી અરજીની સ્થિતિ ટ્રેક કરી શકો છો. આ માટે મિત્રો, તમારે અરજીનો A C K N O W N acknowledgement number હોવો જરૂરી છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.